નમસ્તે બાળકો. ચલો, આજનો વિચારપ્રેરક પ્રશ્ન પૂછું, વિચારીને જવાબ આપજો. ત્રણ અક્ષરનું મારું નામ. કેટલા અક્ષરનું? ત્રણ અક્ષરનું મારું નામ. ખાવામાં આવું છું કામ. અંત કટે તો પ્રશ્ન હલ કરી દઉં. બોલો મિત્ર, મારું નામ. ત્રણ અક્ષરનું મારું નામ, ખાવામાં આવું છું કામ, અંત કટે તો પ્રશ્ન હલ કરી દઉં, તો બોલો મિત્ર, મારું નામ. છેલ્લો અક્ષર કાપી દઈએ ને તો પ્રશ્ન હલ થઈ જાય એમ. તો એવો કયો શબ્દ હશે? બોલો બોલો મિત્ર, બોલો. હળદર ના આવે. હલવો, હલવો, હલવો. બોલો કવિ. હલવો. બોલો જાનકીબેન. હલવો. શું આવે? હલવો સાચો જવાબ છે.